નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અષાઢી બીજની રથયાત્રા નિમિત્તે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક અને પોલીસ અધિકારીઓ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ રથયાત્રામાં ભક્તોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળે છે, ત્યારે આવનારી રથયાત્રાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ધ્રાંગધ્રાના જાહેર માર્ગો પર નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની અધ્યક્ષતામાં city police inspector M U Mashi, PSI સહિત પોલીસ અધિકારી દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળથી રોકડિયા સર્કલ, રાજકમલ ચોક, નવયુગ સર્કલ, શક્તિ ચોક તેમજ જુમ્મા મસ્જિદ સુધીના રૂટમાં પોલીસનો મોટો કાફલો નીકળીને જાહેર વ્યવસ્થાની તકેદારી લીધી હતી. યાત્રા પૂર્વે જાહેર જનતાને અડચણ ઊભી ન થાય તે માટે ટ્રાફિક વ્યવસ્થા, drone camera network, police point જેવી નાની નાની બાબતો પર પોલીસ અધિકારીઓની બાજ નજર રહેશે. આ સાથે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.